વડા પાકિસ્તાન થી કદાચ ફરતી ફરતી ગુજરાતમાં આવ્યો.
એ માં માં
મારા સદીના રામ,
રામ રામ
સોલંકી પેઢીનો પ્રધાન,
માં માં
500 પાટણની રાજા સિદ્ધરાજને રાજ કરાવનારી એની એ સોલંકી પેઢીની હું સંતની સદી મારા રામ.
હા માં હા એ માં રામ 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 માં.
અને મહાકાળીને અપનાવવાની વાત કરી એટલે હું મહાકાળીને પૂછી લઉં કે બોલ, હજુ તારા ખાતામાં કદાચ કોઈ પ્રધાન દેવ હોય તો મને કહી દે, તો હું મેલડી કદાચ એવું બોલું છું, કદાચ સુંધા માતા હાચી, મહાકાળી હાચી, પણ એની પાછળ પાકિસ્તાનની સંતની સદી.
હા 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 માં હા માં. એ માં સાચી વાત, એ માં સાચી વાત તમારી, માં સાચી વાત તમારી. માં તમારી વાત 100% સાચી માં. આજથી 5-6 દિવસ પહેલા જ મારે આખો દિવસ સન્ની સતી સન્ની સતી માતાની જ રાતમાં આવું બધું થતું હતું. મેં બીજા દિવસે કીધું હતું પણ કોઈને કે મને સન્ની સતી માતાના બહુ સપના આવે છે માં, બહુ સપના આવે છે બહુ.
તમે
2 દિવસ પહેલા જ, 2 દિવસ માં તમે તો 2 દિવસ પહેલા જ.
આ પાકિસ્તાન થી કદાચ ફરતી ફરતી ગુજરાતમાં આવ્યો.
એ માં માં
મારા સદીના રામ,
રામ રામ
સોલંકી પેઢીનો પ્રધાન,
માં માં
500 પાટણની રાજા સિદ્ધરાજને રાજ કરાવનારી એની એ સોલંકી પેઢીની હું સંતની સદી મારા રામ.
હા માં હા એ માં રામ રામ માં રામ રામ માં.
કદાચ તમારા વડીલો મને માતા એક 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 કરી કરી કરીને ઘેર ઘેર લઈ ગયા હોય અને ઘેર ઘેર મેં મારા સત બતાયા અને ઘેર ઘેર જબરા કામ કર્યા, એટલે ગોડા આખા ગુજરાતમાં મારું નામ સંતની સદી પડી.
હા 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 માં સાચી વાત માં. એ
માતા
માં સદી માં રામ રામ માં.
જે તે સમય દાડે અમીર સુમરો કદાચ મને લોઢાના ચણા હાલતો, પણ એ લોઢાના ચણામાં એટલો ભાવ હતો, ગોડા ચણા ખાનારી.
હા સાચું માં. રામ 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 રામ.
તો કદાચ એક વખત તમારી માનું કદાચ સધીનું મીઠું નિવેશ કરી જોજો, ગોડા માલા માલ કરીને હોને દોરે મઢે ના ફેરવો તો મારું નામ સધી નહીં.
હા રામ રામ
2 વર્ષમાં કદાચ અપનાવી લો અને 2 વર્ષ થતા થતા ફોર વ્હીલ ઊભી કરે ને તો જ માનવાનું સંતની સતી માતા.
હા હા
ઘેરે તો કે
માં એવું કીધું હતું કે 2 વર્ષ થતા થતા ફોર વ્હીલર લઈ આપું તો તારી સધી માતા સાચી માં, એવું તમે કીધું હતું. આજે માં તમારા બોલમાં એવા પૂરા થયા.
આ આમના ગઈડિયાઓ આ મૂળ પાકિસ્તાનના,
સાચું સાચું માં,
એમના તો જઈ એટલે એવું કીધું કે મૂળ તમારા ગઈડિયા પાકિસ્તાનના છે અને આ પાકિસ્તાનની સંધની સતી માતા તમારી પેઢીની માં થાય છે.
સાચું માં.
મેં કીધું કે માં અમે સતીને જાણતા નહીં, કોઈ ગઈડિયા પૂજી, પણ મેં એવું કીધું તું આંખો બંધ કરીને અપનાવી લે, અને જો 2 વર્ષ થતા થતા જો તારી સતી ફોર વ્હીલરમાં કદાચ ફેરવો ને તો મોજે હું સતી બોલું.
હા
અને એ બોલ પૂરો થયો.
બસ
2 વર્ષ થયા નહીં
નહીં થયા માં, 9 9 10 મહિના થયા જ ખાલી હતું બસ.
અને ફોર વ્હીલ આવી ગઈ અને કાચ ઉપર લખાઈ દીધું પાછું માં સતી.
સાચું માં, સાચું માં, સાચું સાચું. દરવાજો ખોલો એટલે યાદ આવે કે માં સધીએ ગાડી લઈ આપી માં.
જો જો
અને એમાં માં Khunkhaar Meldi માના આશીર્વાદ હતા કે ભાઈ એમનો સાથમાં.
એ તો તારા જો જેના આવો મારી પર વાંધો વિશ્વાસ મેળ્યો હોય એના માટે આવી નિશાની આવી નહીં કહેતા ધીજ પ્રતીક એમ કે જા આટલા ટાઈમ આટલું ભલત પહોંચે હું મેલડી બોલું. બધા માટે કહી શકું, પણ કોના માટે કહું? જે મને સમર્પણ ભાવમાં તું કે હાથું, તું કરે હાથું, પછી હું કદાચ જૂઠું બતાવું તોય માની લે, એમનો વિશ્વાસ
સાચું માં, માની લો
હો, આશીર્વાદ. રામ.
માં.